સુરતમાં આવેલી મણિબા વિદ્યા સંકુલ દ્વારા રજત જયંતિ મહોત્સવ નિમિત્તે સ્પર્શ શીર્ષક હેઠળ મોટિવેશન સેમિનાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખ્યાતનામ મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયાએ લાગણીના સંબંધોને કઈ રીતે જાળવવા અને વિદ્યાર્થીઓના મનની વાતને કઈ રીતે સ્પર્શ કરવો તે અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ જોડાયા હતા. સુરતના વેડરોડ વિસ્તારમાં આવેલી મણિબા વિદ્યા સંકુલ દ્વારા રજત જયંતિ મહોત્સવ નિમિત્તે મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું અને સ્પર્શ શીર્ષક હેઠળ મોટિવેશન સેમિનારનું કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Jeevan Jyot education and welfare trust સંચાલિત મણિબા વિદ્યા સંકુલના સ્વ સુરેશ વિદ્યા મંદિર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અને મણિબા ઇંગ્લિશ એકેડેમીના વિદ્યાર્થીઓ જોડાયા હતા. મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયાએ વિદ્યાર્થીઓને તમામ વિષયો પર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ડિજિટલ યુગમાં માણસ લાગણીહીન બનતો જાય છે, ત્યારે વિદ્યાર્થીઓને શાળામાંથી શિક્ષણની સાથે સંસ્કાર અને સંવેદનાઓ કઈ રીતે પરિવાર અને સમાજ તેમજ રાષ્ટ્રમાં સ્નેહ અને લાગણીનું વાતાવરણ જાળવી રાખવા અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સાથે માતા પિતા અને મિત્ર સાથે સુમેળભર્યા સંબંધો સ્થાપિત થાય તે અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ મોટિવેશનલ સેમિનારમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ જોડાયા હતા. આ અંગે શાળાના આચાર્ય નીતેશભાઈ રાજગુરુએ જણાવ્યું હતું કે અમારી શાળાના ટોટલ 25 વર્ષ પૂર્ણ થતાં રજત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અને આજના આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શાળાના દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો તેમજ તેમના પરિવારજનોને લાગણીનો સ્પર્શ થાય તે હેતુથી આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે.
ભાઈ રાજ્યગુરુ, આચાર્ય શ્રી મણિબા વિદ્યા સંકુલ, લેટ સુરેશ માધ્યમિક શાળા. આજરોજ અમારી શાળાને, એટલે કે જીવનજ્યોત એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટને ટોટલ 25 વર્ષ પૂર્ણ થયા છે, એટલે રજત મહોત્સવ મનાવી રહ્યા છે. અને આ રજત મહોત્સવની અંદર દરેક વાલીઓ, દરેક બાળકોને સ્પર્શ થાય લાગણીનો, સંસ્કારનો અને શિક્ષણનો, એ હેતુથી જે મોટિવેટર છે મનીષભાઈ વઘાસિયા, એમના નેજા હેઠળ આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ આનંદ અને ઉત્સાહ અને સંસ્કારનો વધારો કરે એ માટેનું આ આયોજન, એટલે મણિબા વિદ્યા સંકુલ રજત મહોત્સવ.